સર્વ સંત ભક્તોને, મિત્રોને ઓમ નમો નારાયણ, હરિકૃષ્ણાય નમઃ. આજનો આપણો સત્સંગ છે, એમાં આપણે જાણવાનું છે કે કયું ભજન કર્યું હોય તો આપણને ઈશ્વરની પ્રાપ્તિ થાય, કેમ આપણને ઈશ્વર મળે, કયું ભજન કરવું પડે તો આપણને ઈશ્વર મોક્ષ આપી દેશે. આ પાંચ તત્વનો દેહ આ જે આપણને મળ્યો છે, એમાં છઠ્ઠા તત્વનું કલ્યાણ કરવા માટે આ દેહ આપણને ઈશ્વરે પ્રાપ્ત કર્યો છે. અને છઠ્ઠું તત્વ બીજું કોઈ નથી, પોતે આપણે છીએ, પોતે આપણે છીએ. અને છઠ્ઠું તત્વ ઘણા દેવો આવા દેહ ધારણ કરે છે, પણ એમાં બીજા એકેય દેહમાં એવી સુવિધા નથી. આ દેહ સિવાય કલ્યાણ થતું નથી. તો મિત્રો, આપણું કલ્યાણ કરવા માટે આપણે કયું ભજન કરવું પડે? શું આપણે કરીએ તો આપણે ઈશ્વરનું ભજન કર્યું કહેવાય? ભજન તો આપણે અત્યારે જોઈ જ રહ્યા છીએ. આ વિશ્વમાં, આપણા ભારતમાં ભજનનું મહત્વ વધારે છે. એમાં પહેલાંના સમયની અંદર પહેલાંના જે સાધુ સંતો થઈ ગયા, નરસિંહ મહેતા, સંત મીરાબાઈ અને અમરબા, દેવીદાસ બાપુ, જે પરબની જગ્યા આપણે જોઈએ તો અત્યારે વિશાળ જગ્યા, અદ્ભુત જગ્યા બનાવી છે અને મંદિર જુઓ તો અદ્ભુત છે, પણ છતાં ઈશ્વર કેમ નથી? અનેક જગ્યાએ આવા મંદિર બનાવ્યા છે, અદ્ભુત મંદિર બનાવ્યા છે, પણ છતાં એ જગ્યા પર ઈશ્વર નથી. શું કામ ઈશ્વર નથી, આપણે એ જાણવાનું છે. ઘણા મહંત, સાધુ, સંતો દરેક જગ્યાએ છે, પણ છતાં કેમ કલ્યાણ થતું નથી? કઈ આપણામાં એવી ખામી રહેશે, કઈ આપણામાં એવી ખામી રહેશે કે આપણને ઈશ્વરની પ્રાપ્તિ થતી નથી અને આપણને મોક્ષ મળતો નથી? શું એવી ખામી રહેશે? કઈ એવું ભજન આપણે કર્યું હોય તો આપણને ઈશ્વર પ્રાપ્તિ થાય? આગલા સમયમાં મેં અમરબાઈ હમણાં જે તમને કીધા, પરબની ધામ ઉપર જે ત્યારે એટલી સગવડતા નથી, પણ છતાં દેવીદાસ બાપુને, અમરબાઈને ઈશ્વરના ધામ શું કામ પ્રાપ્ત થયા? કાંઈ સગવડતા હતી નહીં, છતાં શું કામ આ એમને ધામ આપી દીધા ઈશ્વરે? સંત મીરાબાઈ કાંઈ સગવડતા નથી, કેટલું દુઃખ એમને સહન કર્યું એક રાજકુમારી હોવા છતાં પણ ઈશ્વરે એમને મોક્ષ આપી દીધો. શું કામ આપી દીધો? જુનાગઢમાં નરસિંહ મહેતા, એમને ભગવાને મોક્ષ આપી દીધો. નરસિંહ મહેતાને તો આપણે એમના ઉલ્લેખ સાંભળ્યા છે કે એમને તો શરીર પણ છોડવું નથી પડ્યું, શરીર પણ નથી છોડવું પડ્યું કે દેહ છોડીને એમને ત્યાર પછી સમાધિ ગાળી, એમાં સમાધિમાં સમાધિ એવી એમને આપવી નથી પડી. પાત્રા ઈશ્વરમાં સમાઈ ગયા, ભગવાન શ્રી કૃષ્ણમાં સમાઈ ગયા. શું કેવું એમને ભજન કર્યું હશે, વિચાર કરો. આ મહાન પુરુષને આપણે નામ લેવી ત્યાં આપણા રૂવાડા ઊભા થઈ જાય છે. સંત મીરાબાઈ, એમને પણ શરીર નથી છોડ્યું, એમને શરીર છોડીને સમાધિ પણ નથી લીધી, કૃષ્ણમાં સમાઈ ગયા, કૃષ્ણ ભગવાનમાં સમાઈ ગયા. કેવું ભજન કર્યું છે મિત્રો, વિચાર કરો કે ભગવાનમાં સમાઈ ગયા આ મહાન પુરુષો, એમને કેવું ભજન કર્યું છે. ખામી આપણામાં એ મોટામાં મોટી ખામી આપણામાં એ છે કે ઈશ્વર અત્યારે કેમ આપણને મળતા નથી, કેમ આપણને એમની પ્રાપ્તિ થતી નથી, કે આપણે મોટો દેખાવ કરી નાખવી છે, જબરજસ્ત આ દેખાવ. અત્યારનો દેખાવ તો આપણે જોઈએ તો અદ્ભુત મંદિરો બનાવ્યા છે, અદ્ભુત મોટો દેખાવ આપણને કરી નાખ્યો છે કે છતાં આપણને ઈશ્વર મળતા નથી. આ મોટો દેખાવ ઈશ્વરને જરા પણ પસંદ નથી. તમે ગમે એવડો દેખાવ કરી નાખો, તમે ગમે એવડો મોટો વૈભવ દેખાડી દો, તમે માલ મણીદા તમે ઈશ્વરને ધરાવો, મોટા પુષ્પના હાર તમે એને ચડાવો, પણ છતાં એમાં ઈશ્વર ખુશ નથી. ખામી એ છે આપણામાં કે અંદરનું ભજન નથી, અંદરનું ઈશ્વર પ્રત્યે આપણને ભાવ નથી, પ્રેમ નથી, ઈશ્વર પ્રત્યે આપણામાં ભાવ નથી, અંદર આપણામાં સુંદરતા નથી.
બહારથી આપણે બહુ સુંદર દેખાય છે કે મોટા, આપણને એમ લાગે કે આ મોટા દિગંબર સાધુ છે, આપણને એવું દેખાય, પણ છતાં અંદરની ભક્તિ નથી. તારે ઈશ્વર તો જોવે છે માત્ર ને માત્ર અંદરની ભક્તિ, અંદરનું ભજન, અંદરનો એની પર પ્રેમ. આ ખામી ત્યાં રહેશે. મેન ખામી એવડી છે. એમાં જે આપણે અત્યારે ભૂલ ખાઈ જઈએ છીએ, એમાં ઘણાય સાધુ સંતો મહત્વ જે આપણને જોવા મળે છે, એમાં બહારનો દેખાવ બધું બહુ જોવા મળે છે. એમાં આપણને રાવણ દ્વારા આપણને એક રાવણ સંકેત આપતા ગયા છે. રાવણને તમે ગમે તે સમજો, પણ એક સંકેત આપણને અદ્ભુત આપીને જ્યાં છે, જાણવા જેવો છે કે ભગવા વસ્ત્ર પહેરીને જે સીતાજીનું હરણ કરવા માટે આવ્યા અને અસલ સીતા તો અગ્નિમાં સમાઈ ગયા હતા, જે ખોટા સીતાજી હતા, જે માત્ર ને માત્ર એમનો પણસાયો હતો, પણ છતાં રાવણે સંકેત આપણને એ આપ્યો છે આપણને જાણવા માટે કે અત્યારે તો હું આ ભગવા વસ્ત્ર પહેરું છું, પણ કળયુગમાં તમે સૌ મનુષ્ય ધ્યાન રાખજો કે મારી જેમ આ ભગવા વસ્ત્ર પહેર્યા છે, પણ તમે વિશ્વાસ ન કરતા, તમે વિશ્વાસ ન કરતા. માત્ર ને માત્ર મેં આ એના કારણે આ જાણી જોઈને હું આ તમને દેખાડી રહ્યો છું. રાવણ કેવો અદ્ભુત સંકેત આપણને આપતા જશે. અદ્ભુત ભક્ત હતા મહાદેવના, કોઈ સામાન્ય તો હતા નહીં, પણ આપણને શીખવા માટે આ વસ્તુ મૂકતા જશે કે કલયુગની અંદર ઘણા સાધુ સંતો હોય છે, દેખાવમાં જબરો મોટો દેખાવ હોય છે, પણ એની પર બહુ વિશ્વાસ કરતા નહીં. અને આપણે અત્યારે ખામી એ છે, હમણાં મેં તમને કહ્યું નહીં કે આપણામાં ખામી કઈ છે. ખામી આવડે આ છે મિત્રો, જે આપણને રાવણ કહીને જ્યાં કે તમે મોટા મોટા સાધુ સંતોને જોઈને પીંગળી ન જતા. કળયુગમાં એવા સાધુ સંતો હશે કે નારીઓની ઇજ્જત પણ લૂંટે છે. ઘણા એવા કાર્ય બન્યા છે. આપણને રાવણના સંકેતો સત્ય પડ્યા. એટલે આપણામાં ખામી એ છે કે મોટો વૈભવ ભાળવી, મોટો મોટો અદ્ભુત મંદિર ભાળવી તો આપણે લૂંટાઈ જવી છે. ઘણા એવા ગુરુજનો એવા બની ગયા છે જે આશારામ જેવા, રામ રહીમ જેવા એવા ઘણાય લોકો હતા, એમને બેન દીકરીઓની ઇજ્જત ઉપર ખેલ્યા છે. એટલે મેન ખામી આ રહેશે મિત્રો, કે મોટો વૈભવ ભાવે ને આપણે એને સત્ય પુરુષ માની લેવી છે, એને આપણે મહાન માની લેવી છે કે આ સત્ય પુરુષ છે અને આપણે એની વાંહે એના પગ ધોઈને પાણી પીવી છે. તો આ સત્ય નથી. ત્યાં ખામી રહેશે, ઈશ્વર ત્યાં થાપ ખાઈ જાય છે કે અહીંયા આવવા જેવું નથી. મિત્રો, આ સમજવા જેવું છે કે ઘણી કથાએ વાંચી નાખી હોય તેથી માણસ મહાન નથી બની જતો, તેથી માણસ મહાન નથી બની જતો. આપણે એ જાણવું જોઈએ કે આનામાં અંદરથી સુંદરતા છે કે નથી, આપણામાં જાજી ખામી એ છે. તો બહારનો દેખાવ ઈશ્વરને જરા પણ ગમતો નથી, જરા પણ એ જોતા નથી બહારનો દેખાવ. અંદરનું ભજન, અંદરનું ભજન તમારામાં કેટલું છે, અંદરથી તમે સુંદર કેટલા છો, ઈશ્વર એ જોવે છે. અને ઘણા આપણે ઈશ્વરને પકવાન ધરાવી છે, ઘણા પુષ્પના હાર ચડાવી છે, એ પણ એનું છે, એ એનું છે, આપણું કાંઈ નથી. આપણો કાંઈક ધરાવો ઈશ્વરને કે આ પાંચ તત્વનો દેહ આપ્યો છે, એમાં એની દ્વારા આપણે ઈશ્વરને કાંઈક આપણે એવું એને ધરાવીએ કે આ પોતે આપણું છે. જે કાંઈ તમે ધરાવો આ વિશ્વની ઉપર છે એ બધું એનું છે. તો એ તો એનો છે, એ ધરાવાથી ઈશ્વર શું ખુશ થઈ જાય? અંદરનો તમારો ભાવ ધરાવો એને, અંદર તમારામાં ભજન કેટલું ભર્યું છે ઈશ્વરને એ તમે ધરાવો. અને ત્રણ જાતના આંસુ આવે છે મનુષ્ય માતરને. મનુષ્ય માતરને ત્રણ જાતના આંસુ આવે છે. એક આંસુ એવા આવે છે કે આપણને કંઈક દુઃખ ઘટના બની હોય, કોઈનું મૃત્યુ થઈ ગયું હોય, કોઈ આપણા જીવન ઉપર અદ્ભુત દુઃખ આવી પડ્યું હોય, એમાં જે આંસુ આવે ને એ આંસુ આપણા આત્માનું કલ્યાણ નથી કરતા. એ આંસુ આપણા આત્માનું કલ્યાણ નથી કરતા. માત્ર ને માત્ર આપણા કર્મ દ્વારા આપણને એ દુઃખ મળ્યું છે. એમાં આપણને સુખની અનુભૂતિ ન થાય. જ્યાં સુધી આપણા કર્મ આપણી પર તળંબી રહ્યા હોય ત્યાં લગી આપણે માત્ર રડવાનું રહે. એ આંસુ આપણને આપણા આત્માનું કલ્યાણ નથી કરતા. પછી બીજા આંસુ આવે છે હરખના, સુખના.
એ આંસુ આવે છે, એ આંસુ આપણું કલ્યાણ નથી કરતા. માત્ર એ તો આપણને હરખ આવી જાય છે. કોઈ આપણી સંપત્તિ ભાળીને, આપણો વૈભવ ભાળીને અને સુખ સંપત્તિ, સાહેબી, ઇજ્જત, આબરૂ, આપણો એટલો ઠાઠ માઠ જોઈને આપણને આંસુ આવી જાય છે. એ આંસુ આપણા આત્માનું કલ્યાણ નથી કરતા. એ આંસુ માત્ર ને માત્ર આપણા સુખના આંસુ છે. એમાં આપણું આત્માનું કલ્યાણ નથી થતું, એમાં આપણું છઠ્ઠા તત્વનું કલ્યાણ નથી થતું. અને જે આપણે એમાં આંસુ આવે છે, એમાં આંસુનો વિસ્તાર છે કે કોઈ આપણે પિતા પર પ્રેમ હોય એના આંસુ આવે છે, કોઈ માતા પર પ્રેમ હોય એના આંસુ આવે છે, કે કોઈ સગાવાલા પર આપણને પ્રેમ હોય એના આંસુ આવે છે, કે કોઈને આપણે કોઈની સાથે આપણને પ્રેમ થઈ ગયો હોય એના આંસુ આવે છે, કે પતિ પત્નીના એકાબીજાના પ્રેમ ભાળીને આપણને આંસુ આવે છે. એમાં આપણું કલ્યાણ નથી થતું. કલ્યાણ આપણું કેમાં થાય એ તમને જણાવું મિત્રો. હવે જે જાણવાનું છે એ આ રહસ્ય હવે જાણવાનું છે કે કયું આપણું તત્વ કામ કરે છે આ, કે કયું એવું ભજન છે, કયા આંસુ એવા છે કે આપણને મોક્ષના દરવાજા ખોલી નાખે છે. એમાં ઈશ્વર કેવા આપણને રાજી થઈ જાય છે કે આપણી માટે ઈશ્વર મોક્ષના દરવાજા ખોલી નાખે છે કે જા હવે તો મોક્ષ. મિત્રો, એ આંસુ છે જ્યારે આપણને ઈશ્વર યાદ આવી જાય, જ્યારે આ વિશ્વ જોઈને કે આ વિશ્વનો બનાવવાવાળો એને જોઈને અને એના ઉપકાર જોઈને, એનો જે ઋણ જોઈને કે આપણને આંસુ આવી જાય આપણે આંખોમાં, એને યાદ કરીને ડળ ડળ જ્યારે તમને આંસુ પડવા માંડે, ઈશ્વરને યાદ કરીને ઈશ્વરના આંસુ જ્યારે આવે તમારા હૃદયની અંદરથી ફિલ્ટર થઈને, ત્યારે એ આંસુ આવે ને મિત્રો, આંખમાં પડવા માંડે ને ડળ ડળ ડળ, ત્યારે તમારે માની લેવાનું કે ઈશ્વર આપણી માટે ખુશ થઈ જશે. ત્યારે ઈશ્વર આ જગતનો નાથ, આ જગતનો પિતા આદિનારાયણ પરમાત્મા તમારી માટે તમારા મોક્ષના દરવાજા ખોલી નાખે છે. ત્યારે ઈશ્વરને એમ લાગે કે આ ખોળિયાની અંદર, આ દેહની અંદર મેં અંદરની સુંદરતા જોઈ. મિત્રો, જ્યાં ખામી એ છે કે આપણામાં અંદરથી સુંદરતા નથી, અંદરથી ખામી રહેશે. જે કાંઈ છે મહત્વ છે એ અંદરનું ભજન છે, બહારનો દેખાવ કાંઈ જ કામમાં નથી આવતો. તમે મોટા મોટા પ્રોગ્રામમાં જાઓ, મોટા મોટા ધામમાં જાઓ, પણ એ તો એક માત્ર દેખાવ છે, આપણો શોખ છે.
શોખ છે અને આપણે એક ઉત્સવ માટે જતા હોઈએ છીએ, મોટા પ્રોગ્રામમાં, મોટા ઉત્સવમાં, એમાં આપણને ઈશ્વર પ્રાપ્ત નથી થઈ જતા. એમાં ઈશ્વર આપણું કલ્યાણ નથી કરી શકતા. તમે ભલે હાલીને જાઓ, પણ છતાં તમારું ઈશ્વર કલ્યાણ ન કરી શકે. તમારું ભજન બહારને દેખાવ માટેનું કાંઈ હોવું જ ન પડે. અંદરનો દેખાવ ઈશ્વર જોવે છે, અંદરનું ભજન જોવે છે. અને મિત્રો, અંદરથી ભજન તમારામાં હોવું પડે, અંદરથી તમારામાં સુંદરતા હોવી પડે. જ્યારે અંદરથી ઈશ્વરને યાદ કરીને તમારા હૃદયની અંદર જે આંસુ આવે છે, ફિલ્ટર થઈને તમારા હૃદયની અંદર આંસુ આવે છે, ફિલ્ટર થઈને, ત્યારે ઈશ્વર તમારા મોક્ષના દરવાજા ઉઘાડી નાખે છે. આ ભજન મિત્રો, આ ભજન સત્ય કીધું છે. અંદરનું ભજન હોવું પડે, બહારનો દેખાવ ઈશ્વરને કાંઈ જ કામનો નથી. અંદરથી સુંદર બનો, અંદરથી ઈશ્વરને તમે વાલા બની જાઓ, તો મિત્રો, જરૂર તમારું આ વિશ્વનો કલ્યાણકારી તમારું જરૂર કલ્યાણ કરશે. મિત્રો, આ એક કોમેન્ટ એવી લખીને આવી હતી. એક ભક્તે પૂછ્યું હતું કે આટલા સાધુ સંતોને ઈશ્વર પ્રાપ્ત થઈ ગયા તો આપણને કેમ નથી થતા? તો મિત્ર, સાંભળજો, આ આપણામાં ખામી છે. આ વિડીયો તમે જરૂર સાંભળજો, તમને બધી રહસ્ય ખબર પડી જશે, બધું તમને જાણવા મળી જશે કે ઈશ્વરને પ્રાપ્ત કરવા હોય તો અંદરથી સુંદર બનો, અંદરથી ભજન હોવું પડે. બહારનો દેખાવ કાંઈ જ કામનો નથી. ઈશ્વર બહારનો દેખાવ કાંઈ જ જોતા નથી. આ જે જે સાધુ સંતો થઈ ગયા, નરસિંહ મહેતા, મીરાબાઈ, સંત તુકારામ, સંત મૂળદાસ, આમને આ ભજન કર્યું હતું. એમનામાં અંદરથી સુંદરતા હતી, એમનામાં અંદરથી સુંદરતા હતી. એના કારણે એમને ઈશ્વર પ્રાપ્ત થઈ ગયા, એમને મોક્ષ આપી દીધા. આપણામાં ખામી એ છે કે આપણામાં અંદરથી સુંદરતા નથી. આપણે બહારનો દેખાવ અત્યારે વધારે જોવા મળે છે. બહારનો દેખાવ એના વધારે દોડે છે લોકો. બહારનો દેખાવમાં ઈશ્વર જરાય ઈશ્વરને પસંદ નથી. અંદરથી સુંદર બનો, બસ, ઈશ્વર તમારી ઉપર ખુશ થઈ જાય છે. અને ઈશ્વરને યાદ કરો, આ એના ગુણ જોઈને, એના ગુણ તો તમે જુઓ કે આપણી માટે આવો મોંઘો દેહ આપણને પ્રાપ્ત થયો છે, એને પ્રાપ્ત કરવા માટે છતાં આપણને ઈશ્વર દેખાતા નથી. આ પ્રકૃતિ, આ સૂર્ય, ચંદ્ર આટલું આપણને રહેવા માટે ઈશ્વરે આપણને આપ્યું છે. એના ગુણ જોઈને તમારી આંખમાં આંસુ આવી જ જવા પડે મિત્રો. જરૂર તમને આંસુ આવી જાય છે. એકદમ એના ગુણ તમે યાદ કરો તો તમારી આંખમાં ડળ ડળ આંસુ પડશે, આંસુ પડશે. ત્યારે તમારે માની લેવાનું કે હવે મને મારી પર ઈશ્વર રાજી થઈ ગયા, હવે તમને મોક્ષના માર્ગે તમને પગાડી દેશે. આ ઈશ્વરનું મિત્રો જાણવા જેવી વાત છે. આ જરૂર સાંભળજો વિડીયો, આ જરૂર સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો મિત્રો.